નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ભાવની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં થયો ઘટાડો. જી હા મિત્રો, વાત કરીએ તો દેશમાં સોના અને ચાંદીની કિંમતોમાં જે સતત વધારો નોંધાઈ રહ્યો હતો, જેમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો આ વધતા તણાવો એટલે કે અમેરિકા અને વેનેઝુએલા વચ્ચે તણાવો વધી રહ્યા હતા, જેમાં હવે શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે, જેને લઈને સોનાની ડિમાન્ડ ઘટી રહી છે. જો આગામી સમયમાં આવી જ રીતે સોનાની માંગમાં ઘટાડો જોવા મળ્યો તો આગામી દિવસોમાં સોના અને ચાંદીની કિંમતોમાં રેકોર્ડ બ્રેક ઘટાડો નોંધાઈ શકે છે અને સોનું જે છે એ ધડામ થતું પણ જોવા મળી શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ ભયંકર વધારો અને સોનું પણ મોંઘું થયું. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો મળતી માહિતી અનુસાર જે સોનાની કિંમતોમાં વધારો નોંધાઈ રહ્યો હતો એ સોનું હવે સસ્તું થયું છે, જ્યારે મિત્રો આંતરરાષ્ટ્રીય બજારોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો જે લોકોએ રોકાણ માટે સોનાની ખરીદી કરી લીધી છે, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો શેર માર્કેટના રોકાણકારો અથવા તો નિફ્ટીના રોકાણકારોએ પ્રોફિટ માટે જે સોનાની ખરીદી કરી છે એ લોકો પોતાના સોનાને સેલિંગ કરવા લાગ્યા છે અને દિવસે ને દિવસે સોનાની માંગમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે જો તમે પણ આગામી દિવસોમાં લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના અને ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોમાં ઘટાડો થતા સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો સૌપ્રથમ આજના તાજા ભાવથી શરૂઆત કરી લઈએ તો મિત્રો 22 કેરેટ સોનામાં ઘટાડો. તો સૌપ્રથમ આજે 1 ગ્રામ સોનાની કિંમત ઘટીને 13,145માં, જ્યારે 10 ગ્રામ 1,31,450માં, જ્યારે 100 ગ્રામ 13,14,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો 22 કેરેટ સોનાની કિંમતોમાં સતત વધારા બાદ ઘટાડો. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં પણ ઘટાડો નોંધાઈને 1 ગ્રામ સોનાની કિંમત જે છે એ 14,340માં, જ્યારે 10 ગ્રામ 1,43,400માં, જ્યારે 100 ગ્રામ 14,34,000માં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદી 3 લાખની સપાટીએ પહોંચવામાં હતી, જેની અંદર પણ ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત ઘટીને 292માં, જ્યારે 10 ગ્રામ 2920માં, જ્યારે 100 ગ્રામ 29,200માં અને 1 કિલો 2,92,000માં જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય બજારોમાં ઘટાડો, જ્યારે રોકાણકારો દ્વારા નફારૂપી વેચાવલીના બદલે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો જે લોકોએ પ્રોફિટ માટે સોનાની ખરીદી કરી લીધી છે એ લોકો સતત પોતાના વળતર માટે અત્યારે સોનાનું સેલિંગ કરવા લાગ્યા છે, જેને લઈને સોનાની બજારમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે.
ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને 2026ના વાયદા બજારમાં ચાંદીની કિંમતો જે છે એ હાલ અત્યારે ઘટતી જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરમાં સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. જ્યારે એમસીએક્સ બજાર અનુસાર સોનું જે છે એ સસ્તું થયું છે. તો આ ઘટાડાના મુખ્ય પરિબળોની વાત કરીએ તો મિત્રો, પાછલા કેટલાક સત્રોમાં સોના અને ચાંદીના ભાવ રેકોર્ડ ઊંચાઈએ પહોંચ્યા બાદ રોકાણકારોએ નફાનું બુકિંગ શરૂ કર્યું છે, જેને લઈને સોનાની માંગમાં ઘટાડો નોંધાયો છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, નરમ વૈશ્વિક સંકેતો. જી હા, ખાસ કરીને વાત કરીએ તો અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના ઈરાન પ્રત્યેના નરમ વલણ અને યુએસ ફેડ રિઝર્વના અધ્યક્ષ અંગેના હકારાત્મક નિવેદનના કારણે ભૂરાજકીય તણાવ ઘટ્યો છે અને જો આગામી દિવસોમાં આવી જ રીતે ભૂરાજકીય તણાવોમાં ઘટાડો જોવા મળે તો મિત્રો, સોના ચાંદી જેવી સુરક્ષિત ધાતુઓ જે છે એ આગામી સમયમાં ભયંકર સસ્તી થતી જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલર મજબૂત થવાના કારણે પણ સોનાના ભાવમાં દબાણ વધી રહ્યું છે અને માર્કેટમાં સોનું જે છે એ હાલ અત્યારે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો બજારના નિષ્ણાંતોના મતે જ્યાં સુધી વૈશ્વિક સ્તરે કોઈ મોટી રાજકીય અસ્થિરતા ન સર્જાય ત્યાં સુધી સોના ચાંદીના ભાવમાં દબાણ જોવા મળી શકે છે અને આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોના અને ચાંદીના ખરીદદારો માટે આવ્યા રાહતના સમાચાર અને સોનું જે છે એ ઘણા બધા દિવસોથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં રેકોર્ડ બ્રેક તેજી બાદ રાહત જોવા મળી રહી છે. એ જોઈને ખાસ કરીને શેર માર્કેટના રોકાણકારો જે છે એ પોતાની નફા વસૂલી માટે સતત સોનાનું સેલિંગ કરી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં એટલે કે હવે લગ્ન ગાળાની મોસમની પણ વાત કરીએ તો મિત્રો, આવી જ રીતે નફા વસૂલીમાં સતત તેજી જોવા મળે અને માર્કેટના રોકાણકારો જે છે એ પોતાના પ્રોફિટ માટે શેર માર્કેટમાં રોકાણ કરવા લાગે તો આ લગ્ન ગાળા દરમિયાન સોનું જે છે એ હજુ પણ સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો, મહત્વના કારણોની વાત કરીએ તો અમેરિકા સરકાર દ્વારા એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પે સૌથી મોટી જાહેરાત કરી દીધી છે, ત્યારથી સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, લાંબા ગાળાના રોકાણકારો માટે આવ્યા મહત્વના સમાચાર. જે લોકોએ લાંબા ગાળાના રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી લીધી છે એ લોકો હાલ અત્યારે સોનાનું સેલિંગ નથી કરી રહ્યા. પરંતુ બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો આગામી સમયમાં ખાસ કરીને આ જે યુદ્ધ જેવી સ્થિતિઓ સર્જાઈ રહી છે, જેની અંદર વિલંબ થવામાં આવે અને આ સ્થિતિ શાંત થઈ જાય, તો આગામી દિવસોમાં સોનું જે છે એ માર્કેટમાં ભયંકર ક્રેશ થતું જોવા મળી શકે છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, જો લગ્ન પ્રસંગના કારણે તમે સોના અને ચાંદીની ખરીદી કરી રહ્યા છો, તો નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે હાલ અત્યારે સોનું જે છે એ આગામી દિવસોમાં ઘટી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, ફેબ્રુઆરીમાં આવનારા કેન્દ્રીય બજેટમાં સરકાર સોના પરની કસ્ટમ ડ્યુટી ઘટાડી શકે છે. જો ડ્યુટીમાં 2 ટકાનો પણ ઘટાડો થાય છે, તો સ્થાનિક બજારમાં સોનાના ભાવમાં તાત્કાલિક ધોરણે ઘટાડો થતો પણ જોવા મળી શકે છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં એટલે કે આ જાન્યુઆરી મહિના દરમિયાન સોના ચાંદીની કિંમતોમાં શું ફેરફાર નોંધાઈ શકે, જેની માહિતી મેળવી લઈએ. તો મિત્રો, આ 2026ના જાન્યુઆરી મહિનામાં હવે લગ્ન ગાળાની મોસમ શરૂ થઈ ગઈ છે. તો હાલ સમગ્ર વિશ્વની નજર અત્યારે ઈરાન પર ટકી રહી છે, કારણ કે હાલ વાત કરીએ તો મિત્રો, જાણકારો સતત જણાવી રહ્યા છે કે આ ઈરાન અને વચ્ચે યુદ્ધની ઓછી થયેલી શક્યતા છે. જી હા મિત્રો, વાત કરીએ તો અમેરિકા અને ઈરાન વચ્ચે જે યુદ્ધના તણાવ વધી રહ્યા હતા, જેની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં સોનાની બજાર જે છે એ ક્રેશ થતી જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના અને ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. અને હવે વાત કરીએ સોનાના દાગીનાની, તો મિત્રો, સૌથી વધારે લોકો સસ્તું સોનું ખરીદવા માટે 22 કેરેટ સોનાના બદલે 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો 22 કેરેટ સોનાની તુલનામાં માર્કેટમાં 14 કેરેટ અથવા તો 18 કેરેટ સોનું જે છે એ સસ્તું જોવા મળતું હોય છે ને સોનું એમ કહી શકાય કે વધીને મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. આને ધ્યાનમાં લઈને લોકો અત્યારે સસ્તું સોનું ખરીદવાનું પસંદ કરી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં સોના અને ચાંદીની કિંમતોમાં ક્યારે ઘટાડો નોંધાઈ શકે છે અને સોનું કેટલું સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં વિડીયો દ્વારા મેળવતા રહીશું.